નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધ્રાંગધ્રા હોમગાર્ડ યુનિટ દ્વારા આજે છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી સિટી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી, જેમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પ સાથે કામ કરનારા દર્શનભાઈ ગાંધી તથા તેમના સ્ટાફ દ્વારા હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી તેમજ પોલીસ જવાનોને મેદસ્વીતા થવાના કારણો તેમજ તેના ઉપાયો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે યુનિટ અધિકારી શ્રી નિલેશકુમાર એલ વ્યાસ તથા ક્લાર્ક શ્રી ભગીરથસિંહ ઝાલાનો મહત્વનો ફાળો રહ્યો હતો.
જોઈ શકીએ છીએ કે અમારા હોમગાર્ડ દ્વારા આ તમામ કેમ્પનું સરસ અને સારું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે અ, શરીરમાં મેદસ્વીતાનું જે પ્રમાણ વધી રહ્યું છે, એના અવેરનેસ માટે દર્શનભાઈ ગાંધીએ અમારા હોમગાર્ડ જવાનોમાં આને કઈ રીતે નિવારણ લાવી શકાય એના માટેનું એક સરસ મજાનો કેમ્પનું આયોજન કર્યું છે. આખા ગુજરાત.